સરફ બધું રહીએ છીએ.
હાલો મિત્રો, નવા લોકમાં તમારા બધાનું સ્વાગત છે મારા. આજે અમે રાવલથી હનુમાનધાર તરફ આવ્યા. જો કેટલું પાણી છે આ
રેસ્ક્યુઅર, અમે બે રેસ્ક્યુઅર.
રાવલમાં અતિ વરસાદના કારણે પુલ આવી ગયું.
અમે આયા ગામમાંથી આગતાનું રેસ્ક્યુ કરીને આયા.
જો મિત્રો, અમે ગામમાંથી આવ્યા બધા.
આ રેસ્ક્યુ કર્યું અને આમ બધા
અમને આનું રેસ્ક્યુ કર્યું, આનું આ બે નું
રેસ્ક્યુ કરવા ગયા હતા અમે, રેસ્ક્યુ કરવા. અમે બે હેને હલવાઈ ગયા.
આ રાવલ ગામના તરવૈયા છે, તરવૈયા.
થોડાક લીલા આ રહ્યો રેસ્ક્યુ.
જો આ બાજુ કેટલું પાણી છે જો જોણે.
આ બે ગામમાં હલવાઈ ગયા તમે લઈ આય.
આ અમારો લઈ
આ બે આ બે ગામમાં હલવાઈ ગયા, જોઈ લેજો.
આ બે હલવાઈ ગયા. અમે આ રેસ્ક્યુઅર, આ સ્પેશિયલ અમે આને રેસ્ક્યુ
કાઢવા માટે સ્પેશિયલ આયા છે.
એક બે ત્રણ ચાર જણા આયા
કરવા આવ્યા.
મુસીબતમાં કલેજા, મુસીબતમાં કલેજા કામ આવે, બીજું કોઈ ના આવે.
હતા અમને બસાવવા.
બાપો બાપો મિત્રો,
કલેજા કલેજા મરદ તો બધા મરદ ભેગા.
જોયો, બાકી કલેજા આવે કામ.
જો આ કલેજો જાય ભૈયા આપણો હજી એક જો.
જોઈ લે આ ગતનો કેવો તરવૈયો, એટલે ઊંચો ઉપર હાલીને જાય. હા, પાણી તો બહુ ભાઈ હો રાવલમાં. આ રાવલમાં ક્યાંથી પાણી આવે?
રાવલ માં અહીંયા સોરઠી ડેમ માંથી.
સોરઠી ડેમ માંથી.
હા, બહુ યાર ડેમ ઓવરફ્લો થઈ ગયો તમારે અહીંયા પાણી બહુ આવી જાય.
એ આ તો માઈક તો તરત.
વર્તુળ બે માંથી પાણી અહીંયા આવે ને?
હા, એમાંથી પણ અહીંયા આવે.
હા હા,
તો બે માંથી છ દરવાજા ખોલ્યા, ચાર ચાર ઇંચ.
ચાર ચાર ઇંચ કે ચાર ચાર ફૂટ?
ચાર ચાર ફૂટ, ચાર ઇંચ એટલો થાય ભૈયા.
એ ડેમ દરવાજા
<laughs>
હા, બોલો મેરુ નો માણસ.
તો ભાઈ જિંદગીમાં એક યાદ રાખ, વાત યાદ રાખજો, એક કામ ના આવે પણ ભાઈબંધ કામ આવે મુસીબત.
આ બે ભાઈ ત્રણ ભાઈ પણ નાના કાઢી આયા.
ભાઈ ભાઈ લોયલ્ટી તમારી ભાઈ, ભાઈ બેન પ્રત્યે લોયલ્ટી
ભાઈબંધની ભાઈબંધની લોયલ્ટી, જીએફ ની નહીં.
બરોબર છે. તારે આનું દિલ તૂટ્યું લાગે, આનું દિલ તૂટ્યું લાગે.
બે જણા જ કાઢી આયા પાણીમાં. હા, દિલ તો તૂટ્યું એવું લાગ્યું છે.
દિલ તો બહુ મોટા પાયે તૂટી ગયું ભાઈ.
ઓલો તું ઓલા ઓલો ભાઈ થાંભલા ઉપર ચડી ગયો, એના ભાઈ તું ને ચડી જતો તું.
ના સડું નહીં પણ જ્યાં જ્યાં જ્યાં
આ ટીશ્યુ પેપર ચડી હું છોડ થવા રહી ગયો. લાઈટ નહોતી,
જ્યાં સુધી આવા ભાઈબંધ જીવે છે ત્યાં સુધી જરૂર નહીં પડે.
પાછા કાઢ્યો એના ટીસીમાં.
છક્કો માર્યો ભૈયા.
હા, બેટ્સમેન બનવાનું હતું પણ આને
આવા ભાઈબંધ જીવે છે
બોલર
લવમાં લવ ના કારણે શોરૂમમાં કામ કરે.
લવમાં ભૂલ.
પાના લે ને ઓલા એકા બીજા ઓલા બોલ ખુલ્યા રાખો, ઓરી ખોલો ને ઓરી પીછે.
કાકો મોટો
મિત્રો જોતા અહીંયા અહીંના પબ્લિકો કેવી મજા કરે છે.
આમ આમ
વરસાદ બે દિવસ અહીંયા આવો ને આવો ચાલુ છે.
વિડીયો ન ઉતાર.
ભૈયા લાકડું મગર મગર લાકડું
લાકડું મગર હે, મગર મગર હે, મગર હે, મગર હે, મગર હે.
લાકડો આય, મગર આય.
લાકડું. હાલો તમને બતાવું. લાય લાય મારી
જો આ નદી ને પુલમાં એક બંગલો છે, ભૂત બંગલો. હવે અમે અહીંયા ને એક રીલ શૂટિંગ કરશું, પછી ઘર બાજુ જવાના છે મિત્રો.
મગર તો દેખાતો તમ તાર કાઢતો
આની કોલે અમને આના મગર તો દેખાતો પણ ડોબા ખાતો એમાં અમે વિડીયો બંધ કરી દીધો. અમાર મુતર પડ્યા,
હરમ દેખાતો હો ન્યા.
અરે દેખતો, અરે દેખાતો, અરે અમને મોટું જોઈને
અમાર મુતર પડ્યા ગયા.
આ ભાઈ જોઈ શકો છો, આ નદીમાં ફતુર કરે છે.
બી ગયા.
એ તો પહેલેથી જ પથ્થર છે. આમાં લોકો ઘણા બધા આવે છે મોજ મસ્તી કરવા. વરસાદના લીધે પુલ આવી જતા પાણીમાં આવી ગયો.
ઘણા બધા આવે છે, અમાર જેટલું કઈ વા પૂગી ન થઈ ગયો હજી.
મોજ અમે નદીમાં ગયા. જો અહીં પુલ છે, થોડોક વડું પુલ છે ને, ત્યાંથી પુલ પાર કરતી કોઈ કરી ન શકે, ડાયરેક્ટ
ન્યા કોઈ પૂગી ન થઈ ગયું.
અમે ન્યાથી કાઢી આયા.
ભડમાં જાય.
આ ભાઈ માટે આ ભાઈ માટે ચંપલ લઈને આવતા રહ્યા.
આ ગામમાંથી
આ બે ભાઈને ગામમાંથી લઈને આવતા રહ્યા. એટલા બધા
આ એના શોરૂમમાં પુરાઈ રહ્યો હતો તો વેલો
હા,
શોરૂમમાં પુરાઈ ગયા.
આવતો રહે ને, ઘરનો થોડો છે.
આ બકાલો લેવા ગયો,
એને ખબર છે ભાઈબંધ કામ આવે.
આ બકાલું લેવા ગયો ત્યાં પુરાઈ ગયો.
આ બકાલો લેવા ગયો.
તો તમારે આ હનુમાનધારમાં બકાલું નથી ચડતું એટલે
હનુમાનધારમાં પૂરો થઈ ગયો ભાઈ આજ.
સસ્તું લેવાના ગામમાં આખી જિંદગી ગુમાવે એમ કયો ને.
અમે બે રેસ્ક્યુઅર હતા ભેગા.
એ ભાઈને ખબર હે ભાઈબંધ કામ આવે તો ભાઈબંધ લઈ આવ્યા. આ ભાઈને શોરૂમ માંથી ઉપાડી આવ્યા.
આ તો રેસ્ક્યુ છે. આ ભાઈબંધ
હજેથી રમતું કરે અને બસી ગયો તો જીવ નો જાત હમણાં ઈ તો.
ભાઈબંધ ત્યાં ખાડો હોય છે તો હોય એ જો ને ભાઈબંધ કેવો છે.
એની ક્યાંથી હરફ કાઢી નો
અરે થઈને ભેગો જ હોય.
મગર આય મગર એટલે દેખાય આવ્યો તો હવે બધો બસી ગયો તો. જો
આવી ગયો હે ઓલા વીડિયો કાઢી
પબ્લિક કઈ બહુ જાજી છે પાણી જોવા વાળી. કોઈ ગામમાં જાતું નથી. આ બે સહાકો છે તો ગયા થા જા બહુ.
કાઢી આયા બે જણા નતા અમે.
કરવું હોય તો કીધું, અમે કરી આવી.
હજે કોઈ હલવાનું હોય ગામમાં તો અમારો સંપર્ક કરજો.
આ જોઉં છો આ પાણીમાં કેવી કેવી ગંદકી છે.
મોબાઈલ નંબર બોલી દેતા નેવ્યાસી નવ નવ્વાણું એક્યાસી પાંચ ચાલીસ.
બરોબર છે. નંબર બોલો તો. આ નંબરમાં ફોન કરજો મિત્રો, કોઈ પણ હલવાય તો ગમે ત્યારે કાઢી રાતે આવી જાય.
ગમે તે ફોન કરજો.
આ જોઉં છો આ પાણીમાં કેવી કેવી ગંદકી.
રિચાર્જ નથી હમણાં, રિચાર્જ નખવી દેજો નકર ફોન નહીં ઉપડે આમાં.
ફોન ઉપાડીએ ઉપાડીએ હામોથી ફોન નહીં આવે, રિચાર્જ પૂરું થઈ ગયા પાણી.
હા
નંબર દઈ દો આ ભાઈને જરાક રિચાર્જ કરી દઈએ કોઈ.
દઈ દીધા.
દઈ
ને ઓલા દીધા નેવાણી નવ નવા
હું હામો નહીં ફોન કરી શકું, તમારો આવશે તો ઉપડી જાય.
આ કામ કાઢી મને. હવે વરસાદ મિત્રો ચાલુ થઈ ગયો. આ ઘરનો મોટો ક્રિકેટર હતો પણ એને ઓલી રાંડી પથારી ફેરવી શોરૂમમાં
પથારી ફેરવી નાખી.
જિંદગીની પથારી ફેરવી નાખી.
આ તો હુકાઈ ગયો. પેલા દીનું શરીર બોડી બોડી બધી સારું હતું.
પણ એ હમણાં આના તમે
ઓયમાં ચડાવી દીધી, પેટ ઉડીને માં ગયો ઉગડા માં. હા વડી લઈ લે. અમારા ટ્રેનિંગ જો અમારા મિત્રો ઉભા.
આ પાણીમાં એ ગંદકી કાઢવા માંગે છે.
જો આ માટિયા ઉભા. અમારો રોટો સમાજ ભૂત બંગલો. અહીં ભૂત થાય ને
એ રૂડો સમાજ રૂડો.
એક દી રાતે
તારું મોં કેમ હારું કર્યું
ક્યાં બોલ્યા?
આનો મોટો જો મિત્રો ભાઈ,
શું છે ભૈયા?
રેસ્ક્યુઅર. હા
રેસ્ક્યુ એવું
રેસ્ક્યુ કરીને
આનું આ આનું મોઢું જો આખું બગડી ગટર બોય ગટર બોય.
ગટરમાં કરી ગયો, ગટરમાં કરી ગયો.
હાવ પૂરો થઈ ગયો, માઇક નીકળી ગયો.
હાલે હાલે તમે ઘરે પુકારીને ખાવાનું દેજો.
ખાવાનું જ દેવાનું હોય એકવાર.
જલપરી જેવો લાગે.
મિત્રો આ શેમ્પુ નવું આવી આના માટે નાવાનું છે. આ રેસ્ક્યુ થઈ ગયું ને
કયો શેમ્પુ હોય
ઝીંક ઝીંક
કવડું શેમ્પુ આ જો તો
નહીં, નીકનું. હા નીકનું
જો આ જીઆરડી વાળા બેઠા, પણ આમને કેમ નાના પાડતા હોય.
આપણી પર રેસ્ક્યુઅર રાવલની બેદરકારી.
ઈ નથી જતા જીઆરડી વાળા બચાવવા, પણ આ મિત્રો જાય બચાવવા.
આ પણ આ રાવલમાં જોઈ લો કેવો અત્યાર
બરોબર જો હોન્ડા આવે તો શું થાય?
પણ આની મારીને ઉયારી આ તો હું હોય.
હું જ મસ્તી કરવા આવે ખાલી ખાલી કારણ વિનાના હોન્ડા હોય બગાડ.
જીવમાં જોઈ લો જોખમ છે એ છોકરા લે છે.
એરિયા તો કોઈના બાપના
ભાઈ મારું જીવ જાય તો વાંધો નહીં.
અમે તમે રહે છે ગમે એને અજાણ્યા, જાણીતા,
ના ભાઈ,
હા
વગર જાણીતા, દુશ્મન નહીં કાઢી જીવા
તુલસી રાઠોડ
આને કાઢી જતા ને ભાઈના ફોન
હવે આનંદ ખવડાવજો જોતા
એને ખવડાવે મા બાપાને રૂપિયા
ભૂખ લાગી ભૈયા.
આને બેટા જ લેતો હોય દે કઈ.
મિત્રો બકાલું ના જડે ને તેમાં ભૂખ્યો રહે જ નથી.
અહીંયા તો હીરો બનાવવો છે તારે, હીરો બનાવી દેવો તને.
ખાવામાં મળ્યો એનો આનો મણક્યા હીરો ખવડાવે. હીરો હીરો આ તો ખાઈ કાજ હીરો ખાઈ લે.
યા ઘી વાળો
હીરા હતા ને દાંત નથી પડતા.
ઓહો, ઉંમર થઈ ગઈ છે.
આને હીરો ખાવો પડે હીરા હતા ઓલે.
જો આ બેટા જીઆરડી
કઈ કામ નથી આવતા,
કાંઈ કામ નથી આવતા જીઆરડી વાળા બેઠા નહીં બેઠા.
કોઈને રોકતા નથી પાણીમાં આવતા. અમે પાછા બચાવી રેસ્ક્યુ.
જ્યાં મિત્રો અમારે ને આ રીલ બનાવી, અહીં આપણે આ રીલ શૂટિંગ કર.
આ બે રે ભૈયા, જો તમને ડેમો આપું.
આ રીલ બનાવવાનો છે.
ડેમો આપ, ડેમો આપ.
આ માઇન્ડ બેસ્યો તો એ રીલ બનાવવાનો.
એ લે, ઈ રીલ બનાવવાની અમે ટ્રેનિંગમાં આવે ને, આ બનાવજો અહીં.
પાણીમાં તો એ રીલ બનાવવાનું પૂરો થયો નથી.
હાલો અમે હાલો અમે રીલ બનાવશું અહીં. તો મિત્રો હવે અમે ભાગ્યા ઘર બાજુ ગામમાંથી રેસ્ક્યુ કરીને. તો આ બધા જો મિત્રો, આ બે જીઆરડી વાળા ઘેર ભાગ્યા ખાવા. આવા માટીઓ જો રેસ્ક્યુ કર્યા બે નતા હે ને, ઘણા બધા છે. આમાં રસ્તામાં જો પાણી પાણી બહુ વધે એવું લાગે. આ રસ્તામાં પાણી નહોતું, હવે પાણી આવી ગયું. જો આમ બાડું આવે, બાડું હાથ છોકર દેખાતો નહીં, કારો હોતે.
હવે તો દેખાય આવું બાજુમાં
તારે વાહ, શર્ટ નો કલર સારો હોય ને તે તું નથી દેખાતો કાયડો.
પકડી રાખજે કેમેરા. આ મારો હિદી છે, જો આ રહ્યો. આ શર્ટ મેં આજે જ પહેર્યો.
એ ભૂપત ત્રણસો બે હે.
જો આ હિદી, જો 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 જો
આમ પાણી જાય, પાણી વધે.
જો આ પાણી વધે એનું કારણ
વધો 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 વધો.
આપણો સંજીવ આવી ગયો. સંજય પાણી વધે ઘેર વહી જાય. આ બે વાડી વાર આવી ગયા. આ ગેટ બને ઇન્ડિયા ગેટ. શું થાય ઓલે ભૂપત ને
આ કોક નીકળ્યું.
ગરમ પાણી આમ પડવા
ગરમ લાગ્યું ભાઈ.
જો પડ્યો
લાગી જાહે વીઆઈ
લાગે ને.
રેસ્ક્યુ વળી બીજાને અમાર ભેગો આવ્યો એને રેસ્ક્યુ કરવાનું.
આ પડ એમને આ પડતો જાય તો આ રેસ્ક્યુ શું કરી શકે?
હું નતો આ બે ને રાખ દીધો હું આ કાંઠે
તો તો આ કાંઠો હે, આ કાંઠો ઉપર
કાંઠે
ઊભો કાલે નાડો પકડીને ઊભો.
આ રેસ્ક્યુ કરી. હા,
મને જો
પણ મને મને પેલા લાલ ટી શર્ટ વાળાનો
આના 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 વેલેલો ઘેર પુગાડે, ભૂખ લાગી એવું દેખાય મને.
એની આજ હીરો
જ્યાં મિત્રો કામ હાલે, આ કેવાનો ગેટ બને કઈ ખબર નથી, તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો. આમાં આખા રસ્તામાં પાણી પાણી. હા બોલો.
મારા ખાસ ફોન આવી ગયા, હવે રિચાર્જ પૂરું થઈ ગયું.
અરે તો તો
ઓ ફોન ઉપાડ લેવાય ને, ફોન ઉપાડી લેવાય ને, કોક મરી જાય.
હા, એક પડી ગયો હે.
તો એ વાત રેક્સુ વાળા
હાલી લે પેલા.
વારી વારી આવ્યો.
એ તો થઈ જાય મિત્રો, થઈ જાય. એમાં એમાં બેલેન્સ પૂરું થવું
એને તો બધા ઓલા જે બસાવી કરાવી.
નવ્વાણું વાળા નંબર.
ના. તારા નંબર બોલી જાય ને ભાઈ.
આવી ગયો, આવી ગયો, પાછો ફોન આવ્યો.
હાલો ભાઈ, આવી ગયો પાછો ફોન આવ્યો.
હાલો, પાછું જવાનું થયું.
હાલો, એક ના વરી કાઢવા જવાના.
નદીમાં બે ગાયું પછાડી છે.
હાલો
ઓહો, ગાયો બે ફાણી ત્યાં રેસ્ક્યુ કરવા જાય, પણ આપણે નથી જવું, આપણે કરતા નથી આવડતું.
તો ચલો
જો પડી જાય તો મરી રહી.
ચલો, તમે વાહી કેમેરો રાખીને જોજો, આજુ ખરે લાઈવ
તો
આ નાડું પકડવાનું, આ નાડું.
બતાવી.
જાઓ તો તમે મિત્રો, આ બેન નો ઘેર લગ્ન લેતો જાઓ.
હા, લેતા જાઓ. હાલો, અમે તને જાય.
Bye bye.
આ ત્રણ ડૂબી ને તો આને કાઢવાનું હોય હે નહીં.
આના બેનો રેસ્ક્યુ કર્યું, એના ઘેર પુગાડી દેજો.
આ બેન હું ઘેર પુગાડી દે. જા બે.
અમે તો પૂગી જાઉં પણ આ ઘેર એવું પાછા નહીં પૂગે.
અમે બે
કુદરત તારા ખજાને જોજે લખાય નહીં. જા વેલેરા જાઓ. હાલો હાલો બાય. ઓલો પડતો જાય એને સેટો રાખજો તમારા. હા બરોબર.
બીજું નહીં ગયું. આ જુજારે મેં આ દોરી નીકળી.
જા દિવાલ નું કામ કેવું છે આપડે અમારા રાવલ ગામ.
આ દેખો, આ તૂટી ગઈ, મેં દોરી નીકળી,
નીકળી દોરી નીકળે, સિમેન્ટ ના બદલે દોરીઓ નીકળે,
દોરી નીકળે હરિયાના બદલે. આ આ તો લાકડા નીકળે, હરિયા લાકડા.
હરિયાના બદલે લાકડા નાખ્યા.
મુકા, આ તમારું કામ જોતા. આ જો ઓલાનું કામ છે, સીધીનું બતાય, સીધીને બતાય.
આ રેસ્ક્યુ કરીને આવતા રહ્યા આટલી વારમાં.
એક ગાય નીકળી ગઈ છે બસ જણો.
એક એક ગાય બિચારી તણાઈ ગઈ.
ભાઈ ભાઈ બસેડાને જ બસાવવાના. એ આ પાણીમાં એ મોજ શીખર. લે આ હોન્ડા થી કેવું ખમાલ કરી રહ્યા છે.
જો ઓલો બકાલું બકાલું નથી ભરતો, એમાં એમાં દાળ ખાવી પડે.
આગળ હોન્ડા ઉડાડતો જાય. આ ભાગ્યા કે વાડીમાં પાણી આવી ગયું ને. આ શું કરે જઈ લેજો.
ના, ઓલો
આ બકાલી ને બકાલી લેવા ગામમાં બકાલું લેવા નથી જતો ને આવા મોજ મસ્તી કર્યા રાખાય. બકાલી તું બકાલી લેતો આવજે. આ બકાલું આ બધા ડાયર ખાઈ ખાઈને મરી ગયા.
બકાલીન ઝૂમ કર, બકાલીન ઝૂમ કર.
ઝુંબુમ નહીં થયું ભાઈ. હા એ દુકાનો બની હોય જો ભાઈ, કોઈને ભાડે દુકાન ના કરી તો કેજો. જા અમારા પ્રેમમાં પાગલ થયો ને, આ આ આ પ્રેમમાં પાગલ થયો ને આલો વિડીયો વાયરલ ન થતો એ આય સડી ગયો.
Hello guys, welcome to my vlog.
જા જેવા ટોચ ઉપર હતો, જા આ હતો આ હતો.
ટોચ ઉપર, ટોચ
માન
બસ એને માએ ઉતાર્યો આને.
ટોચ ઉપર, ટોચ ઉપર બતાવ, ઝૂમ કરી.
એવી રા શું થયું આ સુબલ, શું થયું? કેવા ચડી ગયો?
પ્રેમમાં ઘાયલ થઈ ગયો ભાઈ.
ડગો જડ્યો કે શું થયું?
ડગો બગો નથી જડ્યો.
તો કેમ સડી ગયો?
વધી ગઈ એવા પચાસ ટકા વધી ગઈ.
એવા હાટે ચડી ગયો
એ છોકરી બીજા હું ચાલુ થઈ ગઈ એવું લાગે છે મને.
એવું જ થયું ભાઈ, આ શું કરે?
તો એને ડગો જ કહેવાય ભાઈ.
બ્રેકઅપ બ્રેકઅપ
હું ત્યાં સડ્યો હોય તો બીક લાગતી કે નથી લાગતી?
ના, બીક તો નહોતું, થોડું થોડું પડતું હું રેઠું, થોડું થોડું અહીંથી પડતું ભીંજાઈ જતું, બીજું કઈ નહોતું થતું.
હમ ઓહો ઓહો,
પછી
હા ઉપર હતો તો અહીંયા આમ કઈ થતું? હું
હા હા થતું, થોડું થોડું થતું,
ઓહ,
બીજું કઈ નહોતું થતું.
એવા ન કરાય, મા બાપ ની સેવા કરાય.
પણ તમે સમજાવ્યો તો પછી ઉતરી ગયો. તમે બધા સમજાવવા ન આવ્યા, પછી ઉતરી ગયો. મેં ભાઈ બંધ સિવાય કોઈ બીજું નથી.
હમ જીવનો જાત ઓલી કઈ મરદ એ તો બીજાને ગોતી લે.
રેસ્ક્યુ કરવા વાળાને પાણીમાં હોની નોટ દેખાય.
ભાઈ ભાઈ
ઓ શેટ.
આને ખબર આવો મરી જાય.
હજી અહીંયા જ પીગ્યા અમે. ગાય ભેંસોનું રેસ્ક્યુ કરીને
હવે અમે કઈ ઘેર પૂગ્યા, અમે પાછા અહીંયા પી ગયા હતા, રેસ્ક્યુ કરવા રેસ્ક્યુ કરીને આવી ગયા પાછા.
સવારના નવ વાગ્યાના ગયા હતા, અટાણે ચાર વાગે.
અમે તો જીવ ના જતા બે બસાય જ કહું. આ હોન્ડા વાળા છે, હોન્ડા ધોવા હાટું બધા ભાઈ આવે. ઓ ભાઈ આ
આ ભૈયા અહીંયા માટે પાણી જરા દેખ.
દેખો આ શું છે બધા, આ પાણી વધવાનું સમસ્યા અહીંથી દેખાય કે પાણી વધે બહુ જ ખબર પડે આપડે.
ઓલો આવો એ રાઈસી આવો, રાઈસી આવો બ્લોગ બનાવો ને કાલે.
છે ક્યાં જાય છે?
રાઈસન લઈ લે.
એ જાય છે, એ જાય છે,
રાઈસન
રાઈસી.
આવી જા ભાઈ, આવો સીન આવી ગયો.
હાલી જા આવા આમાં.
કાલ રાયસી મને કેતો કે મારા બ્લોગમાં લઈ લેજે, આજ લઈ દો પણ કરતો નહીં, હાથ ઉસાર ના પડે. જો આ સલમાન ખાન ના કરતા, આમ શાહરુખ ખાન કરતો ભૈયા, એ નથી ખબર આ પ્રેમમાં પાગલ થઈ જાય રોગે રોગો. આજ કરશે ને તાર લાઈટ ના ઓલા પર થાંભલા પર ચડી જાય. હા કિંગ ને સડી ગયો, અહીં તો હાલતો હાલતો પડતો જાય, ન્યા કેમ પૂગી ગયો જાય લે.
આ મિત્રો આયા પવન.
હજી એક વાર કરતો. વાહ, જોયું ને મિત્રો, માં લગન પાણી હે દેખાય. હા
નિશાન કરીને જવા જોઈએ.
હે પાણી વધી ગયું એમ કે બધા ના પબ્લિક ભેગી થઈ. હાલો મિત્રો, લોકને થોડોક હું વિરામ આપું, બન્યા રહેજો લોકમાં.